રાપર ખાતે પંચોતેરમો નેત્ર નિદાન કેમ્પ યોજવામાં આવ્યો હતો. બસોથી વધુ દર્દીઓએ લાભ લીધો હતો, જેમાંથી સો દર્દીઓને મોતિયા અને વેલ માલુમ પડતા તેમને વિનામૂલ્યે રાજકોટ ઓપરેશન કરી આપવાની જાહેરાત. રાપર AAMTAK NEWS બ્યુરોનો એક વિસ્તૃત અહેવાલ. રાપર ખાતે પંચોતેરમો નેત્ર નિદાન કેમ્પ યોજવામાં આવ્યો હતો. રવિભાણ સંપ્રદાય દરિયાસ્થાન મંદિર તેમજ રાપર લોહાણા મહાજનના સંયુક્ત ઉપક્રમે રણછોડરાયજી ચેરિટેબલ ટ્રસ્ટ રાજકોટ તેમજ મેઘીબેન અણદાભાઈ તેજાભાઈ આરેઠિયા પરિવારના સેવાના સથવારે આ પંચોતેરમો નેત્ર નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેનું દીપ પ્રાગટ્ય યજમાન પરિવારના નાનજીભાઈ આરેઠિયા, રવિભાણ સંપ્રદાયના દરિયાસ્થાન મંદિરના ટ્રસ્ટી રસિકલાલ આદુવાણી, દિનેશભાઈ ચંદે, ભરતભાઈ રાધે, નિલેશભાઈ કારિયા, જલારામ ગ્રુપના સ્થાપક પ્રમુખ અને સેવાના પર્યાય એવા શૈલેષભાઈ પિંડે, મહાજનના મંત્રી પ્રભુલાલ રાધે, યુવક મંડળના મહેશભાઈ ચંદે, ભરતભાઈ ચંદે, રાજકોટથી સેવા માટે આવેલા ડૉક્ટર અલ્કેશ ખેરડિયા સહિતના મહાનુભાવોની ઉપસ્થિતિમાં દીપ પ્રાગટ્ય કરી વિધિવત રીતે આ કેમ્પ ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. કેમ્પમાં બસો ને વીસ દર્દીઓએ લાભ લીધો હતો, જેમાંથી સો જેટલા દર્દીઓને મોતિયા તથા વેલ માલુમ પડતા તેમને ઓપરેશન માટે રાજકોટ લઈ જવાની વ્યવસ્થા કરવામાં આવી છે અને વિનામૂલ્યે ઓપરેશન કરી આપવામાં આવશે. સમગ્ર કાર્યક્રમમાં વિસનજીભાઈ આદુવાણી, ડાયલાલ ઠાકોર, સરોજબેન ઠક્કર, દિનેશભાઈ રાજપૂત, વેલજીભાઈ લોહાર, ગોવિંદભાઈ સહિતના લોકોએ સેવા આપી હતી એમ AAMTAK ન્યૂઝ સાથેની વાતચીતમાં માહિતી આપતા શૈલેષ ભિંડે જણાવ્યું હતું.